જય સોમનાથ. સિંદૂર સ્વાભિમાન યાત્રા સૈનિકોના સન્માનમાં સૌથી મોટું સેલિબ્રેશન થવાનું છે. સોમનાથ ચોવીસ ઓગસ્ટે સિંદૂર સ્વાભિમાન યાત્રાની શરૂઆત ક્યાંથી થવાની છે અને કયા લોકેશન રૂટ પર પૂર્ણ થવાની છે, જેની સંપૂર્ણ વિગત મેળવવા માટે જોડાતા રહો the Gir Somnath live news. નમસ્તે સર્કલેથી શરૂઆત થશે, પછી સાંઈબાબા મંદિર, બજાજ શોરૂમમાંથી પસાર થશે, એંસી ફૂટ રોડ, બસ સ્ટેશન, વેરાવળ, રામ મંદિર સોમનાથ, પાટણ, ભીડિયા સર્કલેથી પસાર થતે થતું રામ ભરોસા ટાવર ચોક સુધી પહોંચશે અને ત્યાં વિરામ લેશે સ્વાભિમાની યાત્રા. વિશેષ સૈનિકોના સન્માનની યાત્રામાં સ્વાભિમાન સાથે જોડાવા માટે તમે પણ પધારો અને આ સ્વાભિમાની યાત્રામાં જોડાવા માટે nine seven three seven six five double five five zero પર મિસ કોલ કરો. વિશેષ સિંદૂર સ્વાભિમાન યાત્રા સૈનિકોના સન્માનમાં સૌથી મોટું સેલિબ્રેશન થવા જઈ રહ્યું છે. સૈનિકોના સન્માનની યાત્રામાં સ્વાભિમાન સાથે અમે જોડાશું, તમે પણ જરૂર પધારો. સૈનિકોના સન્માનમાં શબ્દાંજલિ ડાયરાનું પણ આયોજન રાખવામાં આવ્યું છે, જેની સંપૂર્ણ વિગત આપને મળશે. સિંદૂર સ્વાભિમાની યાત્રા સૈનિકોના સન્માનમાં સૌથી મોટું સેલિબ્રેશન થવા જઈ રહ્યું છે. સૈનિકોના સન્માનની યાત્રામાં સ્વાભિમાન સાથે અમે જોડાશું, તમે પણ જરૂર પધારો અને જોડાઓ. સૈનિકોના સન્માનમાં શ્રદ્ધાંજલિનો ડાયરો રાખવામાં આવ્યો છે અને મુખ્ય કલાકારો પણ ઉપસ્થિત રહેવાના છે. બ્રિજરાજભાઈ ગઢવી, મયુરભાઈ દવે. તેમજ આ યાત્રામાં જોડાવા માટે મિસ કોલ કરી શકો છો. ટોલ ફ્રી નંબર પણ આપવામાં આવ્યા છે, જેની સંપૂર્ણ વિગત આપને the Gir Somnath live YouTube ચેનલની સ્ક્રીન ઉપર જોવા મળશે. ત્યારબાદ આવતીકાલે ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ રામ મંદિર ઓડિટોરિયમ હોલ ખાતે સાંજે સાડા સાત કલાકે આ શબ્દાંજલિ ડાયરાનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું છે. તો આપ બધા લોકો પધારો અને આ શબ્દાંજલિ ડાયરાની શોભા વધારો એવી આપને વિનંતી છે, અપીલ છે. અને આપને આ સમાચારનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.